બગલાએ મળશે ને હંસે મળશે. એટલે તમારી પાસે કોઈ આવે તો એનું દુઃખ જાણજો, નિર્ણય એના પછી કરજો. જે રીતે જેઠાભાઈ કીધું એવું નહીં, આપણે બધી વાત સાચી લાગે, અમે ભોગવેલું છે ને આ. ને જેઠાભાઈ તો હોશિયારી ગમે તે બોલે, બધાને સાચું જ લાગે. એ જ એની માસ્ટરી છે કે એ યુનિવર્સિટીમાં હું ભણેલો છું ને.
જેવું ભાષણ ચાલુ કર્યું ને અને મારા સામું નજર ગઈ અને સાહેબનું પહેલું જ વાક્ય કે આ ચિઠ્ઠી કોણે બનાવી? એ કે અત્યારથી જ કાપવાની શરૂઆત કરી દીધી, કારણ કે હું પ્રદેશ મોરચાનો અધ્યક્ષ નવો નવો બન્યો હતો અને સાહેબ એવું બોલ્યા કે તમે અત્યારથી જ કાપવાની શરૂઆત કરી દીધી.
નમસ્કાર મિત્રો, જુનાગઢના રાજકારણમાં ગરમાવો, બગલો કોણ હંસ કોણ? કેમ જવાહર ચાવડાએ મંત્રી પ્રદ્યુમનભાઈ વાજાની હાજરીમાં ટોણો મારી દીધો? પ્રદ્યુમનભાઈ વાજા, ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા કેબિનેટ મંત્રી પોતાના ભાષણમાં પણ કેમ બોલ્યા કે કાપવાની શરૂઆત કરી દીધી છે? ભૂતકાળનું ઉદાહરણ શા માટે રજૂ કર્યું? વિસ્તારથી વાત કરીએ તો જુનાગઢના રાજકારણમાં આવનાર દિવસોમાં મોટા પરિવર્તન આવી શકે છે. પ્રદ્યુમન વાજા કોડીનાર અનુસૂચિત જાતિ માટે અનામત બેઠકથી જે પ્રથમ વખત 2022માં ધારાસભ્ય બન્યા એ પ્રદ્યુમનભાઈ વાજાને શિક્ષણ મંત્રી બનાવવામાં આવ્યા છે. ખૂબ અભ્યાસ કરેલો છે આ વ્યક્તિએ, MBBS MD કરેલું છે, LLB LLM કરેલું છે. પરંતુ વાત એ છે કે આવનાર દિવસોમાં તે જુનાગઢના રાજકારણમાં કેટલી અસર કરશે, ગુજરાતની જનતા માટે કેટલું કામ કરશે. તેમના સન્માન સમારોહનો કાર્યક્રમ હતો, જવાહરભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા. જવાહરભાઈ ચાવડાએ કહ્યું પોતાના ભાષણમાં કે વ્યક્તિગત સંબંધોના કારણે જૂના મિત્ર છે અને આમ પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ કોઈએ પહેર્યો નહોતો. જવાહરભાઈ ચાવડાએ પોતાના ભાષણમાં હંસ અને બગલાને પારખવાની વાત કરી, જ્યારે ડોક્ટર પ્રદ્યુમન વાજાએ એવું કહ્યું કે ભૂતકાળમાં CR Patil બોલવા ઊભા થયા અને મારું નામ ચિઠ્ઠીમાં નહોતું અને હું સામે બેઠો હતો તો કહ્યું અત્યારથી કાપવાની શરૂઆત કરી દીધી. એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જુનાગઢમાં ચાલતો જૂથવાદ જગજાહેર કર્યો. પોતે કેબિનેટ મંત્રી હોવા છતાં પણ તેમણે આ બાબતે વાત કરી અને જવાહર ચાવડાનો ટોણો પણ કંઈક એ જ દિશામાં હતો. તમે સાંભળો બંને શું કહ્યું, ત્યારબાદ વિસ્તારથી વાત કરીએ.
ચાલો, આવું તો બોલવું શું, શું ન બોલવું, કે બોલવાની ગણતરી આવ્યો જ નહોતો. પણ હવે ભાઈ સાહેબ મારો જૂનો પોતાનો વ્યવહાર, એક સંબંધ, મેં ધારાસભ્ય બન્યા એની પહેલાંના પણ અમે બેના વ્યવહારો, કે જેના કારણે જીતુભાઈને ફોન આવ્યો એટલે મેં તરત હા પાડી કે હું હાજર રહી જઈશ અને આવી ગયો. આમ તો આ ભૂમિ ડૉક્ટર હરિભાઈ ઘણી જગ્યાએ હું વાત કરું, જુનાગઢ ગામનો વિકાસ થયોના પાયાના ત્રણ માણસો, ડૉક્ટર હરિભાઈ, મોહનભાઈ અને મારા પિતાશ્રી. આ ત્રણેય માણસોએ શિક્ષણ ક્ષેત્રે આ ગામોમાં એની જ્ઞાતિ માટેની એક વ્યવસ્થા ઊભી કરી ને જેને કારણે આ ગામ એક એજ્યુકેશન હબ બની ગયું છે. કે સાહેબ, તમારી કિંમત એટલે વધારે અમે કરીએ છીએ. આ ગામનો ધંધો જ જોવા બેસીએ કે આની આવક જોવા બેસીએ કે એના કોઈ સ્ત્રોત જોવા બેસીએ, તમારા ગામમાં મેક્સિમમ આવક કોઈ હોય તો એજ્યુકેશનની છે. Not from education, પણ એજ્યુકેશનના કારણે ઊભી થતી વ્યવસ્થા. એ છોકરાને મા બાપને મૂકવા આવે, એ ગામમાં કોઈ ખર્ચો કરે, એ ટેવ પડ્યા પછી એના ઘરમાં કોઈ સાજો માંદો થાય તો આરોગ્ય ક્ષેત્ર આખે આખો અમારા ગામનો વિકાસ થયો. ને ત્રીજું ધાર્મિક. આ અમારા ગામમાં આવકના સ્ત્રોત ત્રણ જ છે. એટલે તમારી સાહેબ કિંમત બહુ મોટી અમારા ગામમાં છે. આરોગ્યનો મિનિસ્ટર હોય, ટુરિઝમનો હોય કે એજ્યુકેશનનો હોય, એની કિંમત તમારું ગામ ઘણી મોટી કરતી હોય છે. કે જેને કારણે આજે હું માનું તમામ અમે આવેલા છીએ. સત્તામાં બેઠેલા માણસને આપણે કોઈ એડવાઇસ દેવી, વાત કરવી, વાત વ્યાજબી પણ નથી. આમ તો સાહેબ સત્તા માણા બે એટલે આમ તો જે રીતે જેઠાભાઈ કીધું એવું નહીં, આપણે બધી વાત સાચી લાગે. અમે ભોગવેલું છે ને આ. ને જેઠાભાઈ તો હોશિયારી ગમે તે બોલે, બધાને સાચું જ લાગે. એ જ એની માસ્ટરી છે કે એ યુનિવર્સિટીમાં હું ભણેલો છું ને. પણ સાહેબ એક જ વાત હું કરું ને એ વાતને હું માનું બધી વાત આવી જતી હશે. ઘણા વર્ષ પહેલાં હું માનું 97 98 આજુબાજુમાં તે વખતના નવા બનેલા મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ને તે આવ્યા હતા અને તમે ઘરે બેઠા હતા. નરસિંહ બાપા હતા, શંકરસિંહ બાપા, મારા પિતાશ્રી હું. અને તે વખતે શંકરસિંહ બાપુને મેં એક વાત કરી હતી એટલે તે જ વાત રિપીટ કરીને મારું પ્રવચન પૂરું કરીશું. એક નાની વાત, એક નાની વાર્તા, ઘણા વર્ષો પહેલાંની, બહુ જૂની. તે શહેરમાં એક મોટો વેપારી ને ઘણો મોટો વેપાર ચાલતો નહીં, વેપારમાં વિકાસ કરવા માટે પૈસાની જરૂર પડી. એટલે મિત્રો પાસેથી ઉછીના પૈસા લીધા. તે વખતમાં બેંકની વ્યવસ્થા નહોતી. મિત્રો પાસે પૈસા ઉછીને લીધા, સગાઈ પાસે લીધા, છેલ્લે બેન પાસેથી પૈસા લઈ આવ્યા, પણ ધંધો ચાલ્યો નહીં એમ. પછી વેપારી મૂંઝાઈ ગયો, હવે કરવું શું? તો મૃત્યુ સિવાય કોઈ વાત દેખાતી નહોતી એને.
તો મૃત્યુ માટેની વ્યવસ્થા તે વખતમાં કોઈ સમાજમાં કોઈ હતી જ નહીં. તો વિચાર આવ્યો કે જંગલમાં જઈને મારી જાતને મારી નાખું. જંગલમાં જાય છે, સામે સિંહને જોવે છે કે પોતે માથું રાખીને બેસી જાય છે કે મને મારી નાખ, કે બેનના પૈસા લીધા પાછા આપવાના હતા. સિંહને વિચાર આવ્યો, આહો સામે તાજો ખોરાક આવ્યો છે, મહેનત કર્યા વગર મળતું હોય તો બધાને ગમે. સિંહ તૈયાર થઈ ગયો મારવા માટે, પણ સિંહનો મિત્ર ભેગો હતો, હંસ, હોશિયાર માણસ. એટલે હંસે કીધું કે તું રાજા છો, આ પ્રજા છે, સામેથી ખોરાક બનવા આવી છે, તું મારી તને શોભતું નથી, તું રાજા છો, તને પૂછવું જ હોય અહીં જરૂરિયાત શું છે અને શું કામ મરવા આવ્યો છે, પૂછ અને દુઃખ જાણ. શું કરવું એ પ્રશ્ન પછીનો છે, પણ તને દુઃખ તો જાણવું જ જોઈએ. એટલે સિંહે ભાઈને પૂછ્યું, એ વેપારીને, તું મરવા શું કામ આવ્યો છો? કે હવે દેવું થઈ ગયું છું, પૈસા દીધા વગર પારથી ગામમાં પાછું જવાય એમ નથી. એટલે સિંહ કે પ્રશ્ન પૈસાનો જ છે. લોકો હા કે તો મારી પાસે ઘણો માલ પડ્યો, ભાઈ ઘણાને પેલા મારેલા છે, ઘરમાં માલ પડ્યો તો હાલ. સિંહ એની ઘરે લઈ ગયો, ભાઈ પોટલા બાંધ લે, બાંધવા એટલે આને મજા આવી ગઈ. એટલે હીરા ઝવેરાત સોનું ભરતું હતું, પોટલું બાંધીને ભાઈ પોતે વહી ગયાના શહેરમાં તમામના દેવા હતા પૂરા કરી દીધા, વેપાર સેટ થઈ ગયો, મજા આવી ગઈ, મફતના પૈસા મળી ગયા. તો આગળ ધંધો હાલતો ગયો. 5 વર્ષ પછી પાછો દેવામાં આવ્યો, વિચાર આવ્યો કે હવે ક્યાં જવું? તો યાદ આવ્યું બોલો સિંહનો ખજાનો ઘણો પડ્યો છે. એટલે પાછો જંગલમાં જાય છે, સિંહને જુએ તરત માથું મૂકી દે છે. સિંહ કહે કે ઊભા થા, તું જ છો ને 5 વર્ષ પહેલા માલ લઈ ગયો તો એ? આ કે હા. એ કે એટલે તું તને ઘઈટો એટલે આવ્યો છો? હા સાહેબ, એટલે જ આવ્યો છું. એ કે પણ આ ફરક છે, મારો એડવાઇઝર બદલી ગયો છે. ગયા વખતે હંસ હતો, હવે બગલો એડવાઇઝર મારો છે, ને બગલાની સૂચના તને મારવાની છે. પણ આગલી સૂચના યાદ આવી ગઈ હંસની, એટલે હું તને કહું છું ભાગી જા, બાકી ખરેખર મારીશ. એટલે અમારી વિનંતી એટલી છે કે સાહેબ એડવાઇઝર બેય મળશે, બગલાએ મળશે ને હંસે મળશે. એટલે તમારી પાસે કોઈ આવે તો એનું દુઃખ જાણજો, નિર્ણય એના પછી કરજો. એ પ્રાર્થના સાથે બેસવા બધાયનો ખૂબ ખૂબ આભાર.
કાપતા નહીં. આ જીતુભાઈ મણવર એ વાતના સાક્ષી છે. જવાહરભાઈ, આ સત્ય ઘટના છે. હું પ્રદેશ અધ્યક્ષ બન્યો મોરચાનો, અનુસૂચિત જાતિ મોરચાનો.
અને પ્રથમ કારોબારી મોરચાની, અને પાટીલ સાહેબ, સન્માની પાટીલ સાહેબ પ્રદેશના અધ્યક્ષ, તેઓ ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા. અને તમને બધાને ખ્યાલ હશે કે એમને એક એવી ટેવ છે કે જે પણ મંચ ઉપર હોય એમના નામની ચિઠ્ઠી આપણી પાસે મંગાવતા. હવે તમે કલ્પના કરો, એ દિવસે રાષ્ટ્રીય મોરચાના અધિકારીથી લઈ અને પ્રદેશના બધા અધિકારીઓ આવ્યા હતા. જીતુભાઈ યાદ છે ને? અને એમણે ચિઠ્ઠી આપી સાહેબને, સાહેબને ચિઠ્ઠી આપી એટલે સાહેબ આમ કાઢીને સીધી રાષ્ટ્રીય મહામંત્રી, આમ મહામંત્રી, પ્રદેશ મહામંત્રી, પછી ચિઠ્ઠી વાંચીને મૂકી દીધી. અને પછી મારી જેમ એમણે ભાષણ ચાલુ કર્યું. જેવું ભાષણ ચાલુ કર્યું ને અને મારા સામું નજર ગઈ અને સાહેબનું પહેલું જ વાક્ય કે આ ચિઠ્ઠી કોણે બનાવી? એ કે અત્યારથી જ કાપવાની શરૂઆત કરી દીધી, કારણ કે હું પ્રદેશ મોરચાનો અધ્યક્ષ નવો નવો બન્યો હતો અને સાહેબ એવું બોલ્યા કે તમે અત્યારથી જ કાપવાની શરૂઆત કરી દીધી. પણ મને એ ચિઠ્ઠીથી અલ્ટિમેટલી તો મને ફાયદો જ થયો.
આપે સાંભળ્યું કે જવાહરભાઈ ચાવડા, પ્રદ્યુમનભાઈ વાજાએ શું કહ્યું. આ બંને કોઈ નાના ચહેરા નથી. એક ચહેરો જુનાગઢની રાજનીતિમાં મોટી અસર કરે છે અને બીજો ચહેરો આવનાર દિવસોમાં અસર કરવા જઈ રહ્યો છે. જવાહરભાઈ ચાવડા 1990 હોય, 2007 હોય, 2012 હોય, 2017 હોય, કોંગ્રેસથી ધારાસભ્ય રહ્યા માણાવદરથી અને ત્યારબાદ ભાજપમાં આવ્યા, વંડી ટપ્પી 2019માં પેટા ચૂંટણી જીત્યા અને ધારાસભ્ય બન્યા. 2019માં તેની સામે જે હારી ગયા હતા એ અરવિંદ લાડાણી 2022માં ફરી તેમની સામે આવ્યા, કોંગ્રેસમાંથી જીત્યા, પરંતુ એ પણ વંડી ટપી ગયા. કોંગ્રેસની કઠણાઈ, જવાહર ચાવડા પણ ટપી ગયા, અરવિંદ લાડાણી પણ વંડી ટપી ગયા. અરવિંદ લાડાણી ભાજપમાં આવ્યા, પેટા ચૂંટણી જીત્યા અને હવે વાત એ છે કે 27માં તો સીધી રીતે એમને જ ટિકિટ મળે, તો પછી જવાહરભાઈ ચાવડા શું કરશે? કોંગ્રેસ લેવા તૈયાર નથી. ભારતીય જનતા પાર્ટીમાં એમણે દુશ્મની ઊભી કરી છે, પછી ભાઈ મનસુખભાઈ માંડવિયા સહિતના નેતા હોય તો પણ ભલે. તો આ વચ્ચે ચર્ચાઓ હતી ને એમના સમર્થકો પણ આપમાં જોડાતા વાત હતી કે એ પણ આવનાર દિવસોમાં ગમે ત્યારે આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે. આ વચ્ચે તેઓ કાર્યક્રમમાં હાજર રહ્યા છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે, જુનાગઢની રાજનીતિમાં કેટલા પરિવર્તન આવે છે, બગલો અને હંસ કોણ છે એ પ્રદ્યુમનભાઈ વાજા ઓળખી શકે છે કે નહીં તેના પર નજર રહેશે. બીજી વાત એ પણ છે કે આપ આ ઉદાહરણ કઈ રીતે જુઓ છો? આપની દ્રષ્ટિએ જુનાગઢના રાજકારણમાં બગલો કોણ છે, હંસ કોણ છે? પ્રદ્યુમનભાઈ વાજાએ જે વાત કરી કે શરૂઆતમાં જ કાપવાની શરૂઆત કરી દે, શું ખરા અર્થમાં જુનાગઢમાં આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રકારની પરિસ્થિતિ છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.